તો જય રામાપીર મિત્રો, કેમ છો બધા મજામાં? જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે મારા એક નવા બ્લોગ વિડીયોમાં. અને ભાઈ આપણે સરસ મજાના અહીંયા આગળ દર્શન કરી લીધા છે અને હવે આપણે જઈ રહ્યા છીએ શેરનાથ બાપુના આશ્રમમાં. હું આજે ભાઈ લાઈફમાં પહેલી વાર આવું છું અહીંયા. ભાઈ આ તો અમારા દાદાના હિસાબથી અમે આજે આ ભવનાથ ફરવા આવ્યા છીએ, બાકી આ જગ્યા ઉપર હું ક્યારે આવ્યો નથી. તો સરસ મજાની જો આ જગ્યા આવી ગઈ છે ભાઈ અત્યારે, અને ગિરનાર પણ અહીંથી સરસ મજાનો દેખાય છે. અને અત્યારે અમારા ભાઈ મોટા ભાઈ ગાડી ચલાવે છે જો.
અવરા રસ્તા થોડા.
અને જો આ બધા પાલટી વાયા ગોઠવાઈ ગઈ છે અમારે. તો મિત્રો અહીંયા સરસ મજાના આપણે શેરનાથ બાપુના જગ્યાના દર્શન કરશું અને ભાઈ અહીંયા થોડીક આપણે પ્રસાદી પણ લઈ લેશું.
બસ વળી ગયા હવે.
અત્યારે ભાઈ ટાઈમ થઈ ગયો છે જમવાનો, તો કન્ટિન્યુ બન્યા રહેજો આપણા વિડીયોમાં.
ઓલો અલ્ટિકાન પાછું.
મિત્રો, અહીંયાથી ગિરનારનો અદ્ભુત નજારો આવે છે અને અમે જ આવી છીએ અત્યારે શેરનાથ બાપુના આશ્રમે. જય રામાપીર.
મિત્રો મસ્ત મજાનું ભાઈ આપણે જમી લીધું છે અહીંયા શેરનાથ બાપુના આશ્રમમાં પ્રસાદી લઈ લીધી છે. અને અંદર છે ને ભાઈ ફોટો વિડીયો શૂટિંગ કરવાની સખત મનાઈ છે અને ફોનમાં કોઈ જોડે વાત પણ નહીં કરવાની, હવે પ્રતિબંધિત છે અહીંયા. અને મસ્ત મજાનું ભાઈ બહુ મજા આવી જમવાની. શું છે એમાં?
દાળ ભાત, શાક રોટલી, પછી મોહનથાળ હતો, ભજીયા હતા, છાશ હતી.
બીજું શું હતું? છાશ હતી, આથેલા મરચા હતા.
હા, મજા આવી.
મજા આવી. આ બધા ભાઈ મસ્ત મજાની પ્રસાદ લઈ લીધી છે અને જો અહીંયા આરામ કરવા બેસી ગયા છે ભાઈ અત્યારે. અંદર છે ને વિડીયો શૂટિંગની મનાઈ છે, જગ્યા બહુ સરસ મજાની છે જો આની અંદર છે. અને અહીંયા સરસ મજાની બેસવા માટે સુવિધા પણ છે. અને ભાઈ જો અહીંયા રસોડું ચાલુ છે જમવાનું બધું. ભાઈ અહીંયા સરસ મજાનું આપણે જમ્યા છીએ અને હવે જઈશું સૌર મંડપ જવાનું છે ને ભાઈ. તો ભાઈ હવે રામાપીરના દર્શન કરશું આપણે. શું કેવું ઓ ભગત?
સૌરભ મંડપ
સૌરભ મંડપ.
ત્યાં જવાનું છે.
મિત્રો આપણે ભાઈ આવી ગયા છીએ ગાડીએ જો અત્યારે. હવે જઈશું આપણે ભાઈ જય અલખ ધણી રામદેવ પીરના દર્શન કરીએ સૌર મંડપ. અને મિત્રો તમને પણ બતાવશું સૌર મંડપ જુનાગઢની અંદર જગ્યા કેવી સરસ મજાની છે. તો કન્ટિન્યુ બન્યા રહીજો આપણા બ્લોગમાં. અને મિત્રો અમારા બ્લોગ તમને સારા લાગતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરતા રહેજો. અને ભાઈ આજે ખાસ કરીને તો અમારા કરશન બાપા જે અમારા દાદા છે એ દેવ થઈ ગયા, એમને આપણે ઘરે સમાધિ આપી છે. એના હિસાબથી આપણે ભાઈ એનો પાલખીનો જે સામાન હતો અહીંયા દામોકુંડમાં મસ્ત મજાનો આપણે પધરાવી દીધો છે. અને ભાઈ અત્યારે સરસ મજાનું અહીંયા શેરનાથ બાપુની જગ્યામાં આપણે ભોજન પણ કરી લીધું છે. અને હવે ભાઈ આપણે જઈશું જય અલખધણી બાબા રામદેવ પીરના દર્શને. તો કન્ટિન્યુ બન્યા રહીજો મિત્રો.
ફાઇનલી મિત્રો, જો આપણે આવી ગયા છીએ ભાઈ સૌરવ મંડપની જગ્યા ઉપર અને હજી તો આપણે ભાઈ 250-300 પગથિયા ચડીને ઉપર જવાનું છે રામાપીરના દર્શન કરવા. અને અહીંયા છે ભાઈ એમનો શું કહેવાય આપણે આશ્રમ છે. સરસ મજાની જગ્યા છે. તો અહીંયા પણ પાર્કિંગની સુવિધા પણ સરસ છે મિત્રો, જોઈ લ્યો. હવે આપણે જઈશું અલખ ધણીના દર્શને. આ છે ભાઈ સવરા મંડપ જુનાગઢ, આદેશ સંત સેવાનાથ બાપુનું આશ્રમ છે. તો ફાઇનલી પહોંચી ગયા છીએ આપણે અહીંયા. તો મિત્રો, અહીંથી જો ભાઈ રામાપીરના મંદિરની સીડીનું પ્રારંભ થઈ ચૂક્યું છે અને લગભગ 300 જેવા પગથિયા ચડવાના છે. અને ભાઈ આખું જંગલ વિસ્તાર છે અહીંયા, જોઈ લ્યો તમે. અને હમણાં હમણાં જ લગભગ અહીંયા વરસાદ પડ્યો હોય એવું લાગે છે. જો આ બધું ભીનું છે ને મસ્ત મજાનો વ્યૂ આવે ને અહીંયા. બોલો રામદેવજી મહારાજની. તો મિત્રો, આવું છે કંઈક સૌરા મંડપની સીડીઓ, જોઈ લ્યો તમે. અમારે 5-6 જણ સિવાય અહીંયા કોઈ છે નહીં અને ફરતું જંગલ છે અને નાની એવી સીડી છે, જોઈ લ્યો. પણ ખાસ એ જણાવવાનું કે ભાઈ છે ને, જયમાં પછી સીડીઓ ન ચડાય તો ફાઇનલ. આપણે ભાઈ શ્વાસ ચડવા મળ્યો છે અને ગરમી પણ બહુ થાય છે. આ ભાઈ છે ને હાફી ગયા, હાફી ગયા, હાફી.
કપકા વગર.
મને પણ દમ સડી ગયો ભાઈ. અને ખરેખરમાં મજા આવે છે. આ બધા થાકી ગયા છે. હા, બહુ સડે. હા, ખાધા પછી કેમનું થાય ભાઈ? મને ધમણ ઉપડી ગઈ.
તો આ બધાય લોકો ફૂલ પેટ ભરીને આવ્યા હતા અને
નહીં હો, મેં ફૂલ પેટ મૂકું ભાઈ.
બહુ બે વાર નહીં ખાધું.
ન હોય ભૂખા ભૂખા.
200 પગથિયા હજી નહીં ચડ્યા હોય અને
બધીની પેલા ખાઈ લીધું ને ઊભા થઈ ગયા. એક જ વાર એક
મિત્રો, જો આટલી ઊંચાઈ ઉપર અહીંયા કૂવો છે, જે આપણે સૌરા મંડપનું મંદિર છે ઉપર, અને આટલી ઊંચાઈ ઉપર આ કૂવો અત્યારે આખો ભર્યો છે પાણીનો, જોઈ લો તમે. તો આ પાણી ક્યાંથી આવતું હશે, કેવી રીતના અહીંયા સ્ટોરેજ થતું હશે? નકર આટલી ઊંચાઈ ઉપર લગભગ 300 ફૂટ જેટલી ઊંચાઈ છે અને એની ઉપર આ કૂવો છે, જોઈ લો તમે. આખો સલોસલ પાણીનો ભરેલો છે.
અને ખાસ મિત્રો અહીંયા તમે રાતના ન આવતા, ઘોર જંગલ છે, જોઈ લ્યો. ખાલી અહીંયા હાલવાની કેડી છે, જોઈ લ્યો તમે. અને ખાસ કરીને ભાઈ આ લાલ મકોડાનું બહુ ધ્યાન રાખવું. અહીંયા આ લાલ મકોડા છે, આ કઈડે ને તો આવા આવા ઢીમણા કરી દે. આ મકોડા ભાઈ ગિરનારના જંગલના મકોડા છે. અને આ કેડી જોઉં તમે, આમાં બીક લાગે કે ન લાગે મિત્રો કોમેન્ટ કરીને જણાવજો મને. અને એટલે નો આવવાનું એવું નથી કહેતો, પણ દિવસનું આવવું અને ભાઈ 6-7 જણનો સ્ટાફ હોય ત્યારે આવવું, એકલા ક્યારેય નહીં આવવાનું જંગલમાં. તો મિત્રો આ આવી ગયો આપણો સૌર મંડપ અને ગુરુ બાળનાથ આશ્રમ કહેવાય આ. તો ચલો આપણે ઉપર દર્શન કરશું. અને ખાસ બીજું અહીંયા એ છે ભાઈ અહીંયા કે જ્યારે ચાર યુગનો પાઠ અહીંયા મંડાણો રામાધણીનો, ત્યારે અજ્યા નામની બકરી અહીંયા એની સમાધિ સ્થળ છે. અને કાળ ભૈરવ દાદાનું પણ મોટું મંદિર છે અહીંયા. અને એક સરસ મજાની ગુફા છે, જે બાળનાથ બાપુ હતા એ અહીંયા સેવા પૂજા કરતા. મિત્રો જે આપણે ચાર યુગના પાઠની વાત કરી ગયા હતા, એ આની નીચે અત્યારે મંદિરની નીચે છે. આ ચાર યુગના પાઠનો અહીંયા આખો ઇતિહાસ લખેલો છે અને આની ઉપર રામાધણીનું મંદિર છે અને ચાર યુગનો પાઠ આની અંદર છે અત્યારે. એટલે પેક કરી દીધું છે, કોઈને દર્શન થાય એવું નથી, એટલે બહાર આ રીતનું પોસ્ટર મારી દીધું છે. અને ચારે ચાર યુગના પાઠનો અહીંયા ઇતિહાસ લખેલો છે. તો જઈએ આપણે રામાપીરના દર્શન કરવા. કેવું મોટું. તો મિત્રો આ છે આપણા રામાપીરનું મંદિર અને અવશ્ય પધારજો ભાઈ. હું તો જ્યારે હોય ત્યારે અહીંયા રામાધણીના દર્શન કરવા આવું છું. અને ખાસ તો અહીંયા ઇતિહાસ બહુ સરસ મજાનો છે રામાપીર બાપાનો. હું વધારે જાણતો નથી, હું જેટલું જાણતો હતો એટલું મેં તમને કીધું મિત્રો. અને ખાસ કરીને અહીંયા તમે કોઈ સંતની મુલાકાત લેશો તો તમને આના ઇતિહાસનું કોઈ તમને જણાવશે કે અહીંયા રામાધણીનો શું પ્રમાણ હતા, શું ઇતિહાસ છે. અને ખાસ તો હજી આપણે ભાઈ બકરીની જે સમાધિ છે નીચે એના દર્શન કરશું. અને અહીંથી આ જુનાગઢનો નજારો તમે જોઈ લ્યો. અને કમસે કમ 300 પગથિયા તો ખરા ભાઈ. જો સરસ મજાનું અહીંથી વ્યૂ આવે, પણ અહીંયા છે ને જંગલના હિસાબે તમને આખું લોકેશન દેખાશે નહીં મિત્રો. અને સરસ મજાનું અહીંયા પાણી પણ ભરાઈ ગયું છે. વરસાદ અઠવાડિયાથી એક ધારો ચાલુ છે. અને અહીંયા જ્યારે ભાઈ અષાઢી બીજનો ઉત્સવ આવે ત્યારે અહીંયા સરસ મજાનો જો આ આશ્રમ છે અને આ એની જગ્યા છે, અહીંયા સંતવાણીનું આયોજન થતું હોય છે.
તો મિત્રો અવશ્ય એ પણ લાભ લેવા આવજો. અહીંયા દર બીજે સરસ મજાનો પ્રોગ્રામ થાય છે, રામાપીર બાપાનો પાઠ મંડાય છે. તો પ્રેમથી બોલો જય અલખ ધણી બાબા રામદેવ પીરની જય.
જય.
અજિયા નામની બકરીની સમાધિ છે. અને જો અહીંયા સરસ મજાનું મુખ પણ બનાવેલું છે, સરસ મજાનો પથ્થર છે, જો બકરીનું પેન્ટિંગ પણ કરેલું છે. આપણે જાજી ખબર નથી, મને એવું કહેવાય છે કે અહીંયા બકરીની અજિયા નામની બકરી હતી એની સમાધિ છે. અલખ આદેશ મહંત શ્રી ભગતનાથ બાપુ. આખે આખું પોસ્ટર ટાઇલ્સની અંદર બનાવેલું છે. આ પેલા ગુરુ ગાદી નીચે આ બાપુ હતા, એમની સમાધિ સ્થાન અહીંયા છે.
સાથે કૂતરાનો ફોટો, કૂતરાનો ફોટો હારે.
હે, હા, એ આમાં હશે પાડેલો ને. અને વર્ષો પહેલા કોઈ સંતે અહીંયા પથ્થરની અંદર જે ગુફામાં તપસ્યા કરી છે મિત્રો, ચાલો બતાવું તમને. છે નાની એવી ગુફા, અંદર જીવને ગભરામણ પણ થાય. એકદમ નાની એવી ગુફા છે. દરવાજો ખાલી આટલો છે, પણ અંદર થોડી 2-5 જણ બેસે એટલી જગ્યા છે મિત્રો. પણ અંદર છે ને જીવને મુંજારો થાય. આની અંદર કોઈ સાધુએ તપસ્યા કરેલી છે. તો અંદર અત્યારે કોઈ બેઠા છે તો આપણે થોડીક વાર વેટ કરશું, પછી જઈએ અંદર. તો કન્ટિન્યુ બન્યા રહીજો. આની અંદર છે ભાઈ ગુફા.
હા ભાઈ,
જય રામાપીર,
તો હું આની માં તો હું કોઈ બીજા ત્રીજા ખેતર ચારે પાય પાડવાનો. હાલો સીતારામ.
જય બાબા રામદેવ પીર. અને બાપુ વાંધો નહીં ને?
હા, અરે મારા મારા વાંધો નહીં, બેહો બેહો.
તો ફાઇનલી મિત્રો આપણે જે જગ્યા ઉપર આવવાનું હતું ત્યાં આવી ગયા છીએ.
હવે હવે હવે
આપણે બાબા રામદેવ પીરના દર્શન પણ કરી લીધા છે. અને હું જેટલું જાણતો હતો એટલું મેં તમને કીધું છે. તો હવે આ બાપુ કંઈક જાણતા છે તો થોડીક જાણ આપણે એમની આગળથી લઈશું. અને અહીંનો શું ઇતિહાસ છે આ પથ્થરનો એ પણ આપણે બાપુ જણાવશે. અને અહીંયા સરસ મજાનો ધૂણો છે.
હવે મારે બહાર નહીં કરવું છે.
તો
પણ નથી બાવો.
એક મિનિટ ભાઈ, બેહો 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 બેહો.
અમે આવી છીએ ગોંડલથી.
અચ્છા,
ખાસ તો અમે આવ્યા હતા, અમારા દાદા દેવ થઈ ગયા, એમને સમાધિ આપી છે ઘરે. એટલે એમને જે પાલખીનો પૂજાનો કંઈ સામાન હતો એ અમે દામોકુંડમાં પધરાવા આવ્યા હતા. અને જ્યારે હોય ત્યારે અમે આ જગ્યા ઉપર રામાપીરના દર્શન કરવા આવી છીએ. એટલે થોડા ઘણી અમને જાણ હતી. અને અમારું બ્લોગિંગનું કામ છે, યુટ્યુબમાં વિડીયો બનાવી મૂકી છે. તો થોડા ઘણી તમે પણ જાણ આપો આ જગ્યાનો મહિમા શું છે.
જો આ દેશ જો ભાઈ, આ ગુરુની કૃપા છે. અહીંયા બાપુ સેવાનાથ બાપુએ અહીંયા તપો કર્યું છે.
આદિવાદી એટલા વર્ષો થયા એ મને તો ખબર નથી. હું બાપુનો સેવક છું, સેવા કરું છું. અહીંયા હું અહીંયા પથ્થર છે, અહીંયા એને આખા 12 વર્ષ તક બાપુએ કર્યો.
પાણો ઘણાઈ ગયો.
પાવડો ઘણાઈ ગયો.
આ પથ્થર છે, આની ઉપર એ બાપુએ તપસ્યા,
અહીંયા પથ્થર છે.
ઊંધા માથે હો,
ઊંધા માથે એવું કહેવામાં આવે છે કે આ પથ્થરમાં તપસ્યા કરી હતી અને એનો ખાંચો પણ આ પથ્થરમાં થઈ ગયો છે. તો અહીંયા દેખાય છે મિત્રો, જોઈજો તમે.
આ બાપુનો ધૂણો છે. બાપુ સેવાદ બાપુ અહીંયા તપોભૂમિ, અહીંયા ધૂણો છે બાપુનો. આ સેવાદાસ બાપુ છે પોતે, સેવાદાસ બાપુ.
સેવાનાથ બાપુ. અને ચાર યુગના પાટનો કંઈક ઇતિહાસ,
ચાર જુગના પાટે સોના, ચાંદી, પિત્તર અને ત્રાંબુ પિત્તર.
સાંભળું નથી,
અને એ પાટ એવું કહેવામાં આવે છે કે અત્યારે અદ્રશ્ય રાખેલો છે, અધૂરો છે, એટલે એના અંદર
અધૂરો પાટ, અધૂરો
ચેક કરી દીધી.
પેક કરેલો જોત જલે છે અંદર, પેક કરેલો માલ છે.
પેક કરે, અખંડ જ્યોત અંદર ચાલુ છે
અચલ જોત છે. ચાર જુગનો પાઠ છે. મા શિવ શક્તિનો એ પાઠ છે. અહીંયા
અને એ જ્યોત કોઈ જગાવવા જાતું નથી, બરાબર?
નહીં
ઉપર 24 કલાક ચાલુ છે ઉપર અંતર વાત
હા, અંતરની વાત છે. અને આ હજી સુધી કોઈએ જોયું નથી, પણ કહેવામાં આવે છે ઇતિહાસમાં કે અખંડ જ્યોત
ચાલુ
ચાલુ.
પાટની અંદર ચાલુ છે. આ રામાપીર બાપાનો મહિમા છે.
હજી આ પેઢી છે, હજી
અને મેં તમને હમણાં ઉપર જણાવ્યું કે ભાઈ અજિયા નામની બકરી છે, એની
બકરીની અજ્યા નામની એક પરી હતી.
અજિયા નામની એક પરી હતી, સોરી, પણ ઇતિહાસ એમાં એવો દોરેલો છે એટલે આપણેથી ભાઈ બોલાઈ જાય, માફ કરજો.
હા હા, બોલે છે.
એટલે એનો શું ઇતિહાસ છે
અજ્યા એક પરી હતી, પાટે સમજ ન આવે પરી આવી એને. એટલે ભગવાને કીધું કે કળિયુગમાં આ કળિયુગ આવશે એટલે એટલે કળિયુગ ચાલે છે.
એમાં એવું પણ સંભળાય છે કે એ પાઠ જ્યારે મંડાણો રામાપીર બાપાનો, ત્યારે સ્વયં રામાપીર પોતે એ પાટ ઉપર બેઠેલા હતા
હા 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 હા, વિરામણ હતા.
બિરાજમાન હતા.
અને 5 વાગે કંઈક પાટ,
4 વાગે પાઠ કરવાનો થયો ત્યારે અજ્યા બે ભાન થઈને
હા, અને એની ઉપર જો એનો પરિણામ લેવામાં આવતું કે બાપા અહીંયા બેઠા છે કે નહીં, એટલે 3 વાર એની ઉપર અંજળી નાખતા એટલે એ અજિયા ઊભી થઈ જતી.
પણ હા બાપા બેઠા છે. હા, એ મારે ઊભી હા
અને બાપાએ એવું કીધું કે હવે કળિયુગની આવવાની તૈયારી છે અને હું અહીંથી રજા લઉં છું.
તૈયારી છે. લઉં છું
એ કોઈને ખબર નહોતી, પણ જ્યારે 3 વાર અંજળી છાંટવામાં આવી ત્યારે અજિયા નામ એ ઊભી નહોતી થઈ. ત્યારે ઇતિહાસમાં એવું લખાણું છે કે બાબા રામદેવ પીર જતા રહ્યા છે, બરાબર, અદ્રશ્ય થઈ ગયા છે.
લેખાનું છે. હા, આદેશ કરી. હા,
એવો કંઈક ઇતિહાસ છે. આપણે ભાઈ આનાથી વધારે જાણતા નથી, બરાબર.
જાણ હતી. હા,
અને હું તો લગભગ 10 વર્ષથી આ જગ્યાના દર્શન કરવા આવું છું.
છું.
જય રામાપીર.
જય રામ. મહાધર્મની વસ્તુ છે, શિવ શક્તિનો પાઠ છે. આથી પછી વસ્તુ અમને તો ખબર નથી ભાઈ, સંતોને ખબર છે ને
ના, એ તો કોઈ નથી જાણતા.
શિવ શક્તિનો પાઠ છે અને રામાપીરનો જન્મ થયો, રામાપીરે ઉજાગર કર્યો.
અમે તો સેવા કરીએ છીએ. હા,
ઉજાગર રામાપીરે કર્યો. પાઠ આદિ અનાદિથી, શિવ શક્તિનો પાઠ આદિ અનાદિ.
અને હા, શિવ શક્તિ
જે 21 કરોડમાં પાણી હતું તેથી પાણી પર બાજર બિરાયો પાઠ પીડ્યો હતો શિવ શક્તિએ.
હા, બીજું પાઠ હા બાપુ.
પછી પાઠ ઉપર આપણે નાંગર નાખી, દોરો નાખી, એ નાંગર છે.
હા, દોરણ.
પણ પાટલો બાજર ઉષા નીચે ન થવા જોઈએ, એટલે એ નાંગર નાખતા.
હા
આપણે માણમાં જમણ ત્યારે નાંગર નાખીને એમ.
હા, એટલે શિવ શક્તિનો પાઠ છે ભગત.
અમે નાજારામ બાપુ અહીં હતા ને, મજા આવતી એમની હારે, પણ હવે અત્યારે
હા, મજા આવે. એટલે મેં કીધું આ ભાઈને આવેલા છે, જોયેલા છે, બેઠેલા છે ભેગા રાજા પાંચ
નાજા બાપુ અમને સારી રીતે ઓળખે. અને અમારા મોટભાઈ છે, આ એમનો છોકરો છે, અહીંયા એણે સેવામાં લાભ પણ લીધેલો છે.
છે.
અને દર પાટે બીજનો અહીંયા પાઠ.
મેં એમને તમને વાત કરી કે બહુ છોકરા અહીંયા આવે તે તમે અહીં આવો અને મેં કહે છે.
અને અહીંયા કંઈક તમારે 2-5 વર્ષ પહેલા કંઈક સમૂહ લગ્નનું આયોજન
હાલ આવું
હા, નીચે.
હતું, એમાં પણ મારા મોટભાઈએ લાભ લીધો હતો.
હા, મોટલા તો બને કીધું.
અને મને પણ કીધું હતું, હું અહીંયા રહેતો નથી, હું રહું છું અમદાવાદ.
હા, કઈ વાત
મને એણે કીધું હતું ત્યારે ભાઈ આપણી આગળ શક્તિ કંઈ હતી નહીં, એટલે આપણે કીધું જય રામાપીર, પૂગશું ત્યારે આપણે કંઈક ટેકો કરવા જઈશું.
શક્તિ બસ બસ,
આ તો ભાઈ અલખ ધણીની મરજી હોય તો થાય.
અલગ ધણી છે ભાઈ, આ બરોબર છે.
પણ અમારા મોટભાઈ લગભગ મહિને 15 દિવસે અહીંયા દર્શન કરવા બાપાના આવે છે. અને મેં પણ મારા ઘેરે રામાપીર બેહાડેલા છે. અને મારા દાદા ખાસ રામાપીરના ભગત હતા, એને કાલે જ અમે સમાધિ આપી ઘરે જ.
હે,
હા, એટલે આવું છે. અને 21 દિવસનું ઓલું રાખ્યું છે આપણે ભંડારો.
ભંડારો ભંડારો કઈ વાંધો નહીં ભાઈ, આદેશ બધી ગંગા થાય તો આવશું.
ભંડારો
બાકી તો બીજું શું ભાઈ, અહીંયા આવે છે ને ખવડાવીએ છે.
વાયક. હા
બાપુ રાતે 12 વાગે આવે તો ખાવું છે તો દઈએ છે અમે. પછી હું રોટલા કરીને કરું, મારે બીજા મેં રોટલા કરીને ખવડાવીએ છે. આ મિત્ર 5-6 જણા આવ્યા તો એ રાતે ક્યાં હતા બિચારા?
અને આશ્રમ ધર્મ છે,
રાતે 12 વાગે બાપુ આવ્યા ને મારે જમવું છે.
હા,
મેં જો આ જમી લો ભાઈ, તો સુઈ જાઓ, ગોદડા અહીંયા છે. અમારા ધર્મ છે કે એ લોકો મોકલાવે છે.
અહીં ભરેલ થાળ ભરેલા જ હોય. જો અત્યારે લાડવા ગાંઠિયા દર વખતે જ્યારે અમે આવી ત્યારે લાડવા ગાંઠિયા અહીંયા થાળ ભરેલા જ હોય,
આશ્રમ ધર્મ છે પેલું
કોઈ જે અમે બને કશું આપે અમે ખવડાવીએ છીએ.
પ્રસાદી હોય, ચાલુ જ હોય. અને ટાઈમે આવો તમે, બપોર હોય સાંજ હોય તો તમને શાક રોટલીની પ્રસાદી પણ મળી જાય અહીં.
ટાઈમે એમ નહીં કે અમે સુપા વસ્તુ ખાવું અમારી વસ્તુ નથી થતી નથી. જે ખાય એ અમે જાહેરમાં જ મૂકી દેવાનું ખાવાનું.
જાહેરમાં.
તો આદેશ, ચલો ચા પાણી પી.
હાલો આદેશ બાપુ, ચા પાણી અમે કરી લઈએ, તમે બેહો.
હાલો બસ હવે.
તો મિત્રો મસ્ત મજાના બાબા રામદેવ પીરના આપણે અહીંયા દર્શન કરી લીધા છે અને હવે જઈશું આપણે ઘર તરફ, કારણ કે હવે ભાઈ ટાઈમ ઘણો થઈ ગયો છે અને હજી અમારે ભાઈ ઘરે કામ બહુ છે જાજુ, કારણ કે અમારા દાદાનો ભંડારો આવે છે 19 દિવસ પછી, તો ભાઈ ઘરનું કામ પણ ઘણું બધું બાકી છે. પાછળ જોઈએ તો હવે જો આ નીચે ઉતરીએ છીએ આપણે, ચડવામાં થોડીક પ્રોબ્લેમ થાય, ઉતરવામાં મિત્રો થાક નહીં લાગે તમને, પણ અવશ્ય આવજો, રામાપીરના દર્શન કરજો અને જય રામાપીર બોલતા રહેજો.
જય રામાપીર.
અત્યારે ભાઈ જો વગર ચોમાસે, અત્યારે 10મા મહિનામાં કોઈ દાડા આવું ચોમાસા જેવું વાતાવરણ હોય નહીં, પણ અત્યારે આ લગભગ 6 દિવસથી આમનામ વરસાદ ચાલુ ને ચાલુ છે મિત્રો. આજે થોડોક તડકો દેખાણો છે પણ બફારો બહુ થાય છે. તો કન્ટિન્યુ જઈએ આપણે નીચે અને હવે ભાઈ આપણે ઘર તરફ રવાના થઈશું. જય રામાપીર.
મિત્રો, આપણે આગળ હમણાં ઓલી ગુફામાં જોયું કે અહીંયા કોઈ સાધુએ તપસ્યા કરેલી. એ અહીંયા સેવાનાથ બાપુની પ્રાણ પ્રતિષ્ઠા અહીંયા મૂકેલી છે. આ બાપુએ કહેવામાં આવે છે કે અહીંયા પથ્થરમાં તપસ્યા કરેલી સેવાનાથ બાપુની. બાબા રામદેવ પીરનું સાનિધ્ય છે. જય રામાધણી. અખંડ જ્યોત. અને એવું કહેવામાં આવે છે કે ભાઈ અહીંયા સેવાનાથ બાપુનો ધૂણો છે. આપણે ધૂણાના દર્શન કરીએ. અહીંયા છે સેવાનાથ બાપુનો ધૂણો, જે અહીંના ગાદીપતિ હતા. અત્યારે દેવ થઈ ગયા છે, એમની મૂર્તિ અહીંયા મૂકેલી છે. તો અવશ્ય મિત્રો આ જગ્યાની ખાસ મુલાકાત લેજો તમે. જય રામાપીર. તો ફાઇનલી મિત્રો આપણે અહીંયા સરસ મજાના દર્શન થઈ ગયા છે અને હવે ભાઈ જો આપણે નીકળી ગયા છીએ ગેટની બહાર. અને આ તો આદિ અનાદિ વખતનું કહેવાય મિત્રો આ જગ્યા છે. અને અહીંયા કેટલા સંતોએ સમાધિ લીધી છે એ તમે દર્શન કરો. અહીંયા વિચાર કરો મિત્રો, અહીંયા કેટલા સંતો દેવ થઈ ગયા છે. જો આ બધી સમાધિ છે, જોઈ લ્યો તમે. આ કેટલા વર્ષો અને કેટલા સાધુ અહીંયા સંત દેવ થઈ ગયા છે. તમે જો આ બધી સમાધિઓ છે મિત્રો. અને ખરેખર તમારા આત્માને શાંતિ મળે. જોઈ લ્યો તમે, જ્યાં નજર પડે ત્યાં સુધી આ બધી સમાધિ છે મિત્રો. આટલા સાધુ અહીંયા આ જગ્યા ઉપર ભાઈ બાબા રામદેવ પીરની આશીર્વાદથી અહીંયા રહેલા છે. જોઈ લ્યો તમે, હજી આની અંદર પણ કેટલી સમાધિઓ છે જો તમે. જ્યાં સુધી નજર જાય ત્યાં સુધી આ બધી સંતોની સમાધિઓ છે મિત્રો. તો બોલો જય અલખ ધણી રામાપીરની જય, આદેશ. તો ભાઈ આપણે ગાડી આવી ગઈ છે. જય રામાધણી. તો ફાઇનલી મિત્રો આપણે બેહી ગયા છીએ ભાઈ આપણી ગાડીમાં અને હવે જઈશું ઘરે. અને ભાઈ જો અમારે આવી ગયા ભાઈ બધાય. તો ભાઈ કેવી મજા આવી?
બહુ બહુ મજા આવી.
સાચું બોલજો.
બહુ
થોડોક થાકાઈ લાગ્યો અને ભાઈ સરસ મજાની પેટની પૂજા પણ થઈ ગઈ છે.
मैडम जी, हमारे पास तो सिर्फ
અને હવે છે ને હવે આપણે જઈશું ઘરે. અને આ વિડીયોને અહીંયા હવે ભાઈ એન્ડ આપશું, કારણ કે આ વિડીયો પણ ખાસો મોટો થઈ ગયો છે. તો જય રામાપીર બોલજો મિત્રો, અને અવશ્ય આ જગ્યાની મુલાકાત લેજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.